ત્રણસો સાહીઠ સહિત અનેક ગુનાઓમાં વોન્ટેડ હતો કઈ જગ્યાએ પકડાયો હતો કેટલા હથિયારો સાથે પકડાયો હતો અને ગુના ઇતિહાસ શું છે માનનીય પોલીસ કમિશનર શ્રી જ્ઞાનેન્દ્ર મલિક સર સેક્ટર ટુ શ્રી જયપાલસિંહ રાઠોડ સર ડીસીપી ઝોન છ શ્રી રવિમોહન સૈની સરની સૂચના અને માર્ગદર્શન હતું કે અલગ અલગ ગુનાઓમાં નાસ્તા ફરતા આરોપીને પકડવા માટેની જે ડ્રાઈવના ભાગરૂપે વટવા પોલીસ સ્ટેશન ખાતે બે હજાર એકવીસ બે હજાર ત્રેવીસ અને બે હજાર ચોવીસના અલગ અલગ ગુના જેમાં મારામારી મર્ડર અને ગુનામાં નાસ્તા ફરતા આરોપી જેનું એકત્રીસ છે જે ડ્રાઇવિંગનો કામ કરે છે તેઓને ઓરિસ્સા ખાતેથી વટવા પોલીસ સ્ટેશનની પોલીસ દ્વારા તેઓની ધરપકડ કરવામાં આવેલી છે આ જે આરોપી છે તેના વિરુદ્ધ આ પૂર્વ કુલ અલગ અલગ બાર જેટલા ગુનાઓ નોંધાયેલા છે અને તેમાં જોઈએ તો વટવાના ત્રણ ગુના બે હજાર અમદાવાદ સિટીમાં અમરાઈવાડી પોલીસ સ્ટેશનના ત્રણ ગુના રામોલ પોલીસ સ્ટેશનના બે ગુના નારોલ પોલીસ સ્ટેશનના બે ગુના અને ડીસીપી પોલીસ સ્ટેશનના બે ગુના સહિત કુલ બાર આરોપી બાર ગુનાઓમાં આ જે આરોપી છે તેણે આચરેલ હતા આ અનુસંધાને તેની ધરપકડ કરીને આગળની અન્ય પણ કોઈ ગુનાઓમાં સંડોવાયેલ હશે તો તે તપાસ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે સર આજે આરોપી જે ઓરિસ્સામાં કયા ગુનામાં પકડાયેલો હતો અને કેલા અધ્યાવક આ આરોપી જે ભુવનેશ્વરના ઓરિસ્સા એરપોર્ટ પોલીસ સ્ટેશનના ગુના આમ શેખના ગુનામાં પકડાયેલો હતો આ સિવાય પણ આ આરોપી વિરુદ્ધ અમદાવાદમાં પણ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આમ શેખનો ગુનો નોંધાયેલો છે તે સિવાય મર્ડર મારામારી અને રાયોટિંગ અને પ્રોહિબિશનના ગુના પણ આ આરોપી વિરુદ્ધ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ છે અચ્છા ભయ్యా કેટલા વર્ષથી રહેતો હતો અને ખાસ કરીને તેના જે માનસિકતાની વાત કરી તો કેવા પ્રકારની માનસિકતા હતી આ વ્યક્તિ પહેલેથી જ અહીં રહેતો હતો અને અલગ અલગ જે ભારતના વિસ્તારો છે ત્યાં ફરીને પોતે ગુના આચરવાનું કામગીરી કરતા હતા ઓકે